હાલો મિત્રો, આપણે જવાનું છે પિંગલેશ્વર મહાદેવના દર્શન કરવા.
મહાદેવના દર્શન પછી ત્યાં તમને મળીએ.
હાલો મિત્રો, પિંગલેશ્વર નો બોર્ડ આવી ગયો છે, આગળ બતાવી દઈએ.
બે દી પહેલા અહીંયા બહુ પાણી હતું. બે દી પહેલા અહીંયા બહુ પાણી હતું, આ રસ્તો હલાય એવો નહોતો.
ચાલો હવે ના જઈને બતાવું. હાલો મિત્રો, આપણે પિંગલેશ્વર પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે.
અહીંયા આવો તો ધ્યાન રાખજો.
હલો મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ, દર્શન કરી લઈએ. પિંગલેશ્વરનું મંદિર છે. હા, મારા બાપુ છે. નજારો મસ્ત મજાનો છે.
અહીંયા આવો, આ એકવાર આવી જાવ, બહુ સુકૂન મળે. આ એકવાર તો આવજો, જિંદગીમાં એકવાર આવો, બહુ સુકૂન મળે.
જોઈ શકો છો દરિયાનો નજારો. હનુમાનજી મહારાજ પણ છે. મિત્રો, આ એક કોઈ મામૂલી જગ્યા નથી, જ્યાં પાંડવોએ પહેલા સ્થાપના કરેલી છે તે જગ્યા છે. તમે જોઈ શકો છો, અત્યારે પાણી છે, ના નહીં જવાય. પાણી વિયા જાય એટલે રસ્તો ખુલ્લો થાય છે, પછી મહાદેવના દર્શન થાય. હું કપામાંથી વી આવે એટલે હું તમને દર્શન કરાવડાવી. અત્યારે જોઈ શકો છો. એક વાર તો જરૂર આવજો મિત્રો, અહીંયા ટાઈમ રહીને તો.
દરિયાનો નજારો બતાવું. એક નંબર નજારો. જિંદગીમાં તમારી પાસે ટાઈમ હોય ને તો એક વાર તો અહીંયા આવજો જ. શકુનની દુનિયા મળે તો જ. હા,
એક વાર તો આવજો જ મિત્રો અહીંયા. મિત્રો, અહીંયા આવો આ જગ્યા ઉપર તો ઉતરવાની થોડીક ધ્યાન રાખજો, કેમ કે અહીંયા ઉતરવાનું થોડુંક ભયાનક છે. તમે જોઈ શકો છો.
જો મિત્રો, પિંગલેશ્વરનો નજારો.
એક નંબર. અત્યારે આ જંગલ હતું, બધું કાપી નાખ્યું. અહીંયા આવો તો ધ્યાન રાખજો, આવો જાવ.